અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગ છે તે ખેતી બાદ સૌથી વધુ પડતી રોજગારી આપતો ઉદ્યોગ છે ને વિદેશી હુંડિયામણ પણ રળી આપતો ઉદ્યોગ હોય, પરંતુ હાલ મરણ પથારીએ છે અને મોટા ભાગના હીરાના કારખાનાઓ છે તે બંધ થઈ ગયા છે. આપણી સાથે અમરેલી જિલ્લાના રત્ન કલાકારો છે, રત્ન કલાકારના પ્રમુખ છે અને આપણે હાલમાં એમની જોડે જ વાત કરીશું કે અમરેલી જિલ્લાના હીરા ઉદ્યોગની સ્થિતિ શું છે. આપણી સાથે હીરા ઉદ્યોગના જ પ્રમુખ છે લલિતભાઈ. લલિતભાઈ, અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગની સ્થિતિ શું, કેટલા કારખાના, કેટલા રત્ન કલાકારો, આખી વિગતે વાત કરો.
947 કારખાના છે અમરેલી જિલ્લાની અંદર અને 47,000 રત્ન કલાકારો છે. પણ આ કોરોના પછી રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલુ થયું, ઇઝરાયલનું યુદ્ધ ચાલુ થયું, એના કારણે પરિસ્થિતિ અત્યારે રત્ન કલાકારોની ખૂબ ખરાબ છે. 47,000 કારીગરોમાંથી અત્યારે ફક્ત 15,000 કારીગરોને રોજગારી મળી રહ્યો છે, તે પણ ફક્ત કારખાનાઓ બપોર સુધી ચાલે છે. રાજ્ય સરકારને બાબતે અનેક રજૂઆત કરી કે રત્ન કલાકારોના બાળકોને ફી, એમને લાઇટ બિલ, એમને ઘરનું ભાડું. અત્યારે પરિસ્થિતિ એવી છે કે જાય તો જાય ક્યાં. અત્યાર સુધીમાં 45 રત્ન કલાકારો આપઘાત કરી ચૂક્યા છે. આ બાબતે સરકારે ગંભીર નોંધ લેવી જોઈએ.
પણ હાલમાં જે હીરા ઉદ્યોગની સ્થિતિ છે, આખી સ્થિતિ ઊભી થવાનું કારણ શું? આટલો બધો હીરા ઉદ્યોગ મંદીમાં કેમ આવી ગયો?
મંદીમાં આવવાનું કારણ બે યુદ્ધ, રશિયા યુક્રેન અને ઇઝરાયલનું યુદ્ધ. જ્યાંથી રફ આયાત થતી હતી ત્યાંથી અત્યારે રફ આવતી નથી અને રિયલ ડાયમંડ મોંઘા થઈ ગયા અને સિન્થેટિક ડાયમંડનો પણ આમાં ભાગ છે. સિન્થેટિક ડાયમંડના કારણે પણ બજારની ખરાબ પરિસ્થિતિ છે.
બજારની ખરાબ. આપણી સાથે હીરા ઉદ્યોગના મેનેજર છે, શું કહેશો તમે કે હાલમાં જે હીરા ઉદ્યોગની જે સ્થિતિ છે, રત્ન કલાકાર તમે છો, તમને શું અનુભવ છે?
અનુભવમાં તો ભગવાન એવું છે કે અમે અત્યારે ટિફિન આવી બરાબર સવારે, અને અહીંયા આવીને 10 વાગે એટલે શેઠ એમ કહી દેશે કે ભાઈ તમે ઘરે જવા દો, હીરા નથી આવ્યા. હવે પહેલા નંબરમાં તો ઘરે ટિફિન 100 રૂપિયાનો આ તે પેટ્રોલ બરોબર, ત્યાર પછી અમારો પોતાનો ખર્ચો 15, 20, 25, 30 રૂપિયા જે કાંઈ હોય છે. હવે 200 રૂપિયાનો અત્યારે ખર્ચ હોય વ્યક્તિ દીઠ હીરા ઘસોને, અને સાહેબ અહીંયા આવી એટલે 125 રૂપિયાનું કામ કરી કે તમે ઘરે વ્યા જાઓ. એમાં શેઠિયાનો વાંક નથી ને, પણ કેમ ઉપરથી હીરા આવતા નથી બરોબર. અને અત્યારે તમે ગમે કટિંગ બનાવો તો કે ઓફિસમાં હાલતો નથી, કેમ કે અત્યારે વેપારીઓને જોતું નથી કે આ હીરા, અને વેપારી પાસે હીરા નથી, શેઠિયા હું આપને આપવાના?
તમારી સાથે અન્ય કેટલા રત્ન કલાકારો હતા જે અત્યારે હાલમાં નથી આવી શકતા?
એમાં એવું છે કે અમારે 30 ઘંટી હાલે બરોબર, એમાંથી અત્યારે 8 ઘંટીના કારીગરો આવે છે, બાકી બધી ખાલી ફરે, કેમ કે હીરા જ નથી.
કારીગરો શું કરવાનું તમે કહો?
તો રત્ન કલાકારોની સ્થિતિ શું અત્યારે? માનો જે રત્ન કલાકારો નથી આવી શકતા એ બિચારા શું કરે અત્યારે?
હવે એ તો અત્યારે તો કઈ એની પાસે બીજો તો જો કાંઈ ધંધો તો છે જ નહીં હીરા સિવાય.
પણ થોડીક મજૂરી.
તો કોઈ રખડતા હોય, કોઈ ગમે તે આડાવડા ગમે તે જાતા હોય, પણ એની પાસે બીજો અત્યારે કોઈ પણ જાતનો એની પાસે ધંધો નથી હીરા સિવાય. અને બીજા હીરા સિવાય કે હાલે એમ નથી, કેમ કે બેઠાડું જીવન થઈ ગયું હીરા ગીસુનું. એ કે મોંઘી મજૂરી કરી ન શકે, બળ ન કરી શકે. એટલા માટે હવે હીરા ગસુની એવી પોઝિશન છે કે તમે વાત પૂછો, જો છોકરાની ફી ભરવાની, એને ભણવા મોકલવાના, આ ઘર હાંકવાનું, આ ગાડીના પેટ્રોલ નાખીને અહીંયા આવો તો અહીંયા શેઠ એમ કે ભાઈ તમે ઘેરે જ આવે. તો હીરા ગસુને કરવાનું હું એ તો નિર્ણય સરકારને લેવો જોઈએ પેલા નંબરમાં ભગવાન.
આપણી સાથે અન્ય રત્ન કલાકાર છે. વડીલ, તમારી શું સ્થિતિ છે? આખી વાત કરો તમે.
મારું નામ જાદવ રાહુલ છે. હું રીકડિયાથી આવું છું. 12 કિલોમીટર થાય છે અમરેલીથી. અને ડેલી અમે પેટ્રોલ નાખીને ઘરના પૈસાથી અમે અહીંયા પહોંચીએ છીએ. પણ અહીંયા આવતા એવું અમને જાણવા મળે છે કે ઉપરથી હીરા નથી મળ્યા અને એના કારણે અત્યારે બપોર પછી રજા રહેશે. તો હવે બપોર પછી અમારે કયો રસ્તો લેવો? બપોર પછી અમને શું ધંધો મળે? અને રત્ન કલાકારો જે ભાઈઓ છે એ મોટા ભાગના તો રત્ન કલાકારો પહેલેથી રત્ન કલાકારી કરેલી એટલે એને બીજો કોઈ ધંધો ફાવતો નથી અને બીજા ધંધામાં એમનો હાથ બેસતો નથી. હવે જેથી કરીને એમને સામાન્ય 200 રૂપિયા કે 150 રૂપિયા મજૂરીએ જાય. હવે 200-300 રૂપિયામાં એનું ઘર ચાલવાનું નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો મોંઘવારી ક્યાં સુધી પહોંચી રહી છે અને જેના કારણે અત્યારે 200થી 300 રૂપિયામાં કોઈનું ઘર ચાલે એમ નથી. એક સમય સારો હતો ત્યારે અમે આ જ કારખાનામાં 900થી 1000 રૂપિયાનું કામ પણ કરેલું છે અને કરીએ પણ છીએ. પણ અત્યારની હાલની એવી પરિસ્થિતિ છે કે ઉપરથી કાચા હીરા કે કાચી રફ આવતી નથી અને જેના કારણે અમારે બપોર સુધી કે 10 વાગ્યા સુધી કે વધારે ચાલે તો 3 વાગ્યા સુધી અમારો ધંધો ચાલે છે અને ત્યાર પછી અમારે આ બધું બંધ કરીને ઘરે જતું રહેવું પડે છે નિરાશ થઈને.
તમારા ઘરની સ્થિતિ શું છે? તમારા પરિવારમાં કેટલા વ્યક્તિઓ અને હીરા ઉદ્યોગમાં જે મંદી આવી એના કારણે તમારા ઘરની સ્થિતિ શું નિર્માણ થઈ છે?
ઘરની પરિસ્થિતિ એવી છે અત્યારે હાલની કે માનો કે લગ્ન કર્યા હોય તો લગ્નનો અત્યારે ખર્ચો કેવી રીતે, 2 વ્યક્તિઓ ઘરમાં હોય, 3 વ્યક્તિઓ ઘરમાં હોય, એને અત્યારે આ ધંધો પોસાય એમ છે. અમારી જેમ જોઈન્ટ ફેમિલીમાં જે રહેતા હોય છે એઓને આ ધંધો અત્યારે પોસાય એમ નથી. એનું કારણ છે કે જો વડીલ મા બાપ છે એ અત્યારે કોઈ કામ કરી શકતા નથી, કે નાના ભાઈ હોય તો એ ભણતરમાં જાય છે અને એક વ્યક્તિ એક હતું જેને ધંધો હોય છે આ, એના માટે તો હવે આ ધંધા આપણે એમ કહી શકીએ કે હવે આ રહેવા દેવું જોઈએ. અને અત્યારે હાલ ઘરની પરિસ્થિતિ અત્યારે એવી છે કે આપણે રોજ રોજનો રોજગાર કોઈ કરે ને તો ઘર હાલે એમ છે.
રત્ન
રત્ન કલાકારો પોતાની રીતે પોતાનું ઘર ચલાવી શકે એવી પરિસ્થિતિમાં અત્યારે નથી.
તો બોલી ગયો, બોલી ગયો, કોઈ આવી ગયું. આપણી સાથે અન્ય રત્નકલા એને પણ પૂછ્યું, વડીલ, અત્યારે તમારા ઘરની સ્થિતિ શું નિર્માણ પામી છે?
ઘરની સ્થિતિ તો સાહેબ એવું છે કે અત્યારે પેલા નંબરમાં તો
બોલી ગયો ને.
બોલ એવું છે.
ધંધો ડીમ છે એટલે ઘરની કોઈ તો નબળી જ હોય.
આપણો જે ધંધો અત્યારે મેન હીરાનો છે એ હાવ ડીમ થઈ ગયો. તો ઘરમાં આપણે અત્યારે કોઈ લગ્ન પ્રસંગ હોય તો ઉછીના લેવા પડે, કે ગામ ગમતરે જવું હોય, કોઈ એવો પ્રસંગપાત હોય કે એવું કોઈ મરણ પરણ થઈ ગયું હોય તો ઉછીના લેવા પડે.
વ્યાજે લેવું હોય.
અને એ આપણે શેઠ પાસે લઈએ, બીજા તો આપણે કોણ દે? કેમ કામ આપણે શેઠ પાસે કરતા હોય તો એના ઉપર વેપારીઓ દેતા નથી, તો શેઠ શું કરે? એટલે અત્યારે હીરા ઘસુની એવી પોઝિશન થઈ ગઈ છે કે શું કરવું, બપોર લગીને ચાલુ રહે, બપોર પછી બંધ થઈ જાય, કાં પછી બે રજા હોય, ગુરુ શુક્ર રજા હોય, શુક્ર ગુરુ શુક્ર બરોબર, તો શનિવારે બોલો, શનિવાર બપોર લગીને હાલે કે 3 વાગ્યા લગીને હાલે, કારખાનું બંધ થઈ જાય. અત્યારે હીરા ઘસો ટોટલની તમે એવરેજ ગણો એટલે 200 રૂપિયાની થઈ ગઈ. નગર પહેલાં અમે 600નું કરતા, 700નું કરતા, 800નું કરતા, ક્યારેક ક્યારેક 1200નું કામ અમે કરેલું. પણ અત્યારે એ પોઝિશન આવે એમ છે. એટલે સરકારને એ નમ્ર વિનંતી છે કે થોડુંક તમે હીરા ઘસુ માટે, રત્ન કલાકાર માટે તમે થોડુંક ધ્યાન દો અને કાંઈક થોડુંક સુધારા વધારા કરો તો હીરા ઘસુ આ ધંધામાં ટકી રહે, નકર તો પછી આપઘાત જ કરવાના. આપઘાત સિવાય કોઈ નિર્ણય બીજો લેવાના નથી હીરા ઘસુ, કેમ કે અત્યારે પરવડે એમ જ નથી. આ તમે પૂછો બધા રત્ન કલાકાર ભાઈઓ છે એ બધા અત્યારે રજા પડી ગઈ છે અને બધા નીચે ઊભા તમારી નજરની સામે. તમે કારખાનામાં આટો મારો એટલે 30 ઘંટી હાલે છે, પણ અત્યારે 8 ઘંટીના કારીગરો અમારા કારખાનાની અંદર છે.
અને બીજું એ કહેવા માંગીએ છીએ કે અત્યારે પૈસાનો અભાવ છે, ધંધાનો અભાવ છે, એના કારણે વ્યાજખોરી પણ બહુ રત્ન કલાકારો માથે બહુ જુલમ ગુજારવામાં આવે છે એમ કહી શકીએ. કેમ કે જે સરકાર માન્ય છે એ રીતે નહીં, પણ પોતાની જરૂરિયાત પ્રમાણે કારીગર પૈસા લે છે અને એની પાસે વ્યાજખોરી પણ કરવામાં આવે છે. ઘણા વધારે પૈસા એની પાસે ઉઘરાવવામાં આવે છે. લગ્ન પ્રસંગ હોય, દવાખાનું હોય કે આવા જે પ્રસંગો છે એમાં તો પૈસા જોતા જ હોઈએ છે. તો ઉપરથી પૈસા આવતા નથી, અમે શેઠ પાસે માંગીએ, શેઠ આપી શકતા નથી. તો હવે એક એ રસ્તો રહે છે કે કોઈની પાસે વ્યાજે પૈસા લેવા, અને એના કારણે રત્ન કલાકાર પોતાનું જીવન પણ ટૂંકાવે છે એવું બને છે.
રત્ન કલાકારો આર્થિક સંકળામણમાં જે રીતે અત્યારે ભીષમાં આવી ગયા છે, અત્યારની જે અમરેલી જિલ્લાની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ કઈ રીતની છે અને આ કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ છેલ્લા 1.5 વર્ષથી છે.
બધાને દેખાય.
પહેલાં 50 વર્ષના ઇતિહાસમાં આજથી સુધી ક્યારે આવી મંદી આવી નથી. પ્રથમ વખત એવું છે કે હીરા ઉદ્યોગની અંદર મંદી છે 1.5 વર્ષ ચાલે. પ્રથમ વખત મંદી લાંબા ટાઈમ ચાલવાના કારણે રત્ન કલાકારો બેકાર બન્યા છે. આજની હીરા ઉદ્યોગની અંદર કામ કરતા 60% રત્ન કલાકારો તો અનએજ્યુકેટેડ, એ બીજી કોઈ જગ્યાએ કામ કરી શકે એમ નથી. ખેતીની અંદર કામ કરી શકે એવા કારીગરો છે તો ખેતીની અંદર આ વખતે કમોસમીના કારણે ખેતીની અંદર પણ ઉપજ નથી, જેના કારણે ખેતીમાં પણ સમાવેશ થાય એમ નથી. અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગ સિવાય એક પણ ઉદ્યોગ નથી. ત્યારે આ ઉદ્યોગને ટકાવી રાખવા માટે રાજ્ય સરકારે હીરા વિકાસ બોર્ડ નિગમ બનાવવું જોઈએ. રત્ન કલાકારોને પરિવારને આવાસ યોજનાનો, વીમાનો તેમજ એનો લાભ આપવો જોઈએ એવી મારી રાજ્ય સરકારને રજૂઆત છે.
આ સાથે અન્ય રત્ન કલાકારો છે, આપ જોઈ શકો છો કે રત્ન કલાકારો છે એની સ્થિતિ કફોડી છે. હાલમાં તેને રજા પાડી દેવામાં આવી છે અને હાલમાં અમરેલી જિલ્લાના રત્ન કલાકારોની સ્થિતિ વધુ પડતી કફોડી હોય ત્યારે રાજ્ય સરકાર આ અંગે સંપૂર્ણપણે વિચાર કરે અને અમરેલી જિલ્લામાં જે રત્ન કલાકારોની કફોડી સ્થિતિ છે તેને યોગ્ય સહાય કરે તેવી અહીંના રત્ન કલાકારોની માંગ ઉઠી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.